યાત્રાધામ પાવાગઢ તળેટીમાં આવેલ પાર્કિંગના નામે ઉઘાડી લૂંટ. પાવાગઢમાં ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી આવતા દર્શનાર્થીઓને તળેટીમાં વાહન પાર્કિંગની ખૂબ મોટી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ખાનગી વાહનો માટેના પાર્કિંગ ફૂલ થઈ જતા યાત્રાળુઓ વાહન હાઈવેની બાજુમાં મૂકી દેતા હોય છે. તેઓ પાસે પણ સ્થાનિકો પ્રતિ વાહન કાચી પાવતી રાખી સો રૂપિયા પાર્કિંગ ચાર્જના નામે વસૂલ કરી રહ્યા છે. તેનો વિડીયો કેમેરામાં કેદ થયો છે. ત્યારે સરકારી જગ્યા ઉપર વાહન મૂકવા માટે અહીં આવતા શ્રદ્ધાળુઓ, દર્શનાર્થીઓ પાસે ચલાવવામાં આવતી લૂંટ મામલે જિલ્લા કલેક્ટર દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ માઈ ભક્તો દ્વારા ઉગ્ર માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર મહેશ પટેલ, પંચમહાલ.
અમે આવ્યા છીએ અમદાવાદથી pavagadh, અને પાર્કિંગ માટે સો રૂપિયાની પોઈન્ટ આવી આપી છે. એમાં કંઈ સરકારી કે સિક્કો કે એવું કંઈ છે નહીં, સાદી છે. આ જગ્યા તો એમનેમ જ લાગે, પણ અવૈધ રીતે જ વસૂલવામાં આવે એવું લાગે છે, કારણ કે આ તો સામાન્ય સરકારી જગ્યા, કોઈના બાપની જગ્યા તો છે નહીં આ. તો કોઈની પર્સનલ જગ્યા હોય તો પાર્કિંગના પૈસા હોય, પણ આ તો સરકારી જગ્યા છે, અને સરકારી જગ્યા હોય તો સરકારી સિક્કો તો આમાં છે નહીં, કાંઈ કે કાંઈ પાકી પોઈન્ટ નથી. અમે અગિયાર જણા આવ્યા છીએ, બે ગાડીઓ છે. ગાડી પાર્ક કરવાના બસો રૂપિયા લીધા. આપો એવું કહો તો નહીં, આપવા જ પડશે, આપવા જ પડે અહીંયા.
અધિકાર કોઈ અધિકાર નહીં. બધા અહીં ગાડી ઠેઠો ઠેઠ લગીને બધા પાર્કિંગ કરાવે છે.
તો આ
ગાડી હાંચવાના જેમે કોઈ નુકસાની ના થાય, ઘણી બધી નુકસાની થઈ છે.
સર
મેં કેવું છે કે એ જોડે ગાડી મૂકેલી છે, એક જેને કોઈ અહીં ગાડી મૂકવા આવે કે ભાઈ મારે ગાડી સાચવી રાખવાના, ધ્યાન ધ્યાન રાખવા માટે કોઈ બી અહીંયા ગાડી કે ભાઈ મારી ગાડી સાચવજો કે મારી ગાડીમાં કઈ નુકસાન ના થાય, બરાબર,
નહીં નહીં, તમને કોણે કીધું કે આ સાચવવાનું ને સો રૂપિયા લેવાના એવું? સરકાર
પણ એ ભાઈએ તો કીધું નહીં તમને.
એના માટે તમને પૈસા આપે છે. સરકારી ગવર્મેન્ટ પાર્કિંગ છે, એ સમય ફક્ત પાર્કિંગ
પણ તમે જબરન વસૂલો છો ને, એ ભાઈએ ના આપવા હોય તો
કોણ કે જબરન તમને કીધા? મેં ક્યાં તમને જબરન કીધા?
તમે સ્લીપ આલો છો, ગવર્મેન્ટ નો સિક્કો બિક્કો નથી,
એટલે ગવર્મેન્ટની સિક્કા મેં એમ એમને કીધું બી નહીં કે મેં દેખો અહીં ગાડી તમારા ગવર્મેન્ટ પાર્કિંગ, આ જગ્યા ગવર્મેન્ટની છે, સરકારી જગ્યા પર અમે એકલા નથી ઉઘરાવતા.
તો સરકારી જગ્યા ઉપર તમે પૈસા ઉઘરાવો છો એ સરકારી જગ્યા ઉપર પૈસા ઉઘરાવો છો?
ગાડી હાંચવાના અમે જે ગાડીઓ હાંચવીએ એના માટે અમે પૈસા લઈએ છીએ.
કેટલા કેટલા જણ ઉઘરાવે છે? કેટલા જણ પૈસા ઉઘરાવે?
કેટલા જણા કેટલા જણા પૈસા રીતે આ રીતે
સો રૂપિયા ઠેઠ તો ઠેઠ લગીને આખા pavagadh બે કિલોમીટર લગીને
તમામ લોકો પૈસા લે છે?
તમામ બધા જ. પણ એ લોકો તો હું મારી રીતના જેમ કે અમને પાવતી આપી છે, મારે પાસે પાકી પાવતી છે નહીં, પાકી પાવતી આપણે હાલતા બી નથી, એટલે આપણે જે પહેલા બી પ્રોસેસ થયેલી એમને એમ જ મૂકીને લોકો જતા રહે છે, બરાબર. પણ આપણે જ્યાં લગીને ગાડી વાળો માણસ ના આવે ત્યાં લગીને ગાડી એને હાચવી રાખવાની મારી જવાબદારી.